જામનગરથી સમાચાર મળ્યા છે કે સ્ત્રી વિકાસ ગૃહમાં અનામી પારણું ફરી એકવાર ચર્ચામાં આવ્યું છે. વહેલી સવારે અહીં એક બાળ શિશુનો રડવાનો અવાજ સંભળાયો, જેનાથી પારણામાંથી બાળકનો કિસ્સો બહાર આવ્યો. અજાણ્યા વ્યક્તિએ પોતાનું બાળક અહીં છોડી દીધું હતું. તાત્કાલિક કાર્યવાહી કરી સ્ત્રી વિકાસ ગૃહના સ્ટાફે બાળકને જીજી હોસ્પિટલમાં દાખલ કરાવી હાલ તેના આરોગ્યમાં સુધારો નોંધાયો છે. આ ઘટના ઉપરાંત સંસ્થાએ અનેક અનાથ બાળકોનું લાલન પાલન પણ ચાલુ રાખ્યું છે.
કસ્તુરબા સ્ત્રી વિકાસ ગૃહ છે એ બહેનો બાળકોના સર્વાંગી વિકાસ માટે આ અડસઠ વર્ષથી આ કામગીરી કરે છે. નિરાધાર બાળકો, બહેનો, જરૂરિયાતમંદ, શિક્ષણ વિભાગ, બીજા અઢાર વિભાગો અલગ અલગ કામગીરી થાય છે. એમાં મહત્ત્વના જે કંઈ વિભાગો છે, શૈક્ષણિક, સામાજિક અને ઔદ્યોગિક વિભાગો, એ સિવાય માનવતાના ધોરણે આ સંસ્થા જે કામ કરે છે એ નિરાધાર બાળકો કે જેનું આ દુનિયામાં કોઈ નથી, કાંઈ નથી, એ બાળકોનો ઉછેર કરી અને એ બાળકોને મોટા કરી, એ બાળકોને વ્યવસ્થિત સમાજમાં ગોઠવી અને એને છે તે એના માટેનું જે કરવું ઘટે એ કરીએ છીએ. અત્યાર સુધીમાં નિરાધાર બાળકો એક દિવસથી માંડી અને છ મહિના સુધીના લગભગ ત્રણસો ને પાસઠ જેવા બાળકો અહીંયા ઉછરા, મોટા થયા અને દત્તક આપેલા છે. એ દેશમાં અને પરદેશમાં ત્રણસો ને પાસઠ બાળકો જે દત્તક આપ્યા છે એ ફેમિલી સહિત વેલ સેટ છે અને અત્યારે તો ઘણી બધી કામગીરી સેવાની પણ એ લોકો કરે છે. એ અનુસંધાને કહેવાનું એ છે કે ગયા ગઈકાલે અમે જે બાળકોને દત્તક તરીકે આપવાના અને ઉછેર કરવાના હોય છે, એમાં આપણને એના નિયમ પ્રમાણે સરકારશ્રીના બધા બાળકોને લેવાના હોય છે, પણ એક આપણે અનામી પારણું કરીને દરવાજાની બાજુમાં આપણે રાખેલ છે. કોઈ બેનને જાહેરમાં ન આવવું હોય અને એ બાળકને અનામી પારણામાં બારોબારથી મૂકી દે તો એ.